મિત્રો, આજે નવરાત્રિના બીજા દિવસે આપણે મા બ્રહ્મચારિણી, કે જે તપસ્યા અને ભક્તિની દેવી છે, એમનો આભાર માનીશું અને મા બ્રહ્મચારિણીના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને શાંતિથી સાંભળો. હું મારી અંદરની શાંતિમાં સ્થિર છું. હું ભક્તિના માર્ગે આત્મવિશ્વાસથી આગળ વધું છું. હું દરેક દિવસે આધ્યાત્મિક રીતે વિકાસ કરું છું. હું માનસિક રીતે મજબૂત છું. હું શાંતિ અને સત્ય માટે જીવું છું. હું અનાવશ્યક વિચારો છોડું છું. હું દૈવી શક્તિ પર સંપૂર્ણપણે વિશ્વાસ રાખું છું. હું નિયમિત રીતે ધ્યાન કરું છું. હું ધીરજ અને સહનશીલતાનું પાલન કરું છું. હું પોતાની જાત સાથે વધુ પ્રામાણિક બનું છું. હું જીવનના ઊંડા અર્થને શોધું છું. હું મુક્તિ માટે તપ કરું છું. હું દૈવી પ્રકાશ તરફ દિશામાન છું. હું મન પર નિયંત્રણ મેળવું છું. હું નિયમિત રીતે સાધના કરું છું. હું ભગવાન પર શ્રદ્ધા ધરાવું છું. હું દરેક પગલાંને આરાધનાનું રૂપ માનું છું. હું અનંત ધૈર્ય ધરાવું છું. હું દરેક પડકારને આત્મવિશ્વાસ સાથે પાર કરું છું. હું દરેક જીવમાં મા બ્રહ્મચારિણીને જોઈ શકું છું.
આભાર મા બ્રહ્મચારિણીનો, જે મને શક્તિ, નિયમ અને આંતરિક શાંતિના માર્ગ પર આગળ વધારી રહ્યા છે. હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.